લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હોય ત્યારે આજે છેલ્લા દિવસે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ બપોરે બાર ને ઓગણચાલીસ વાગ્યે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્રક નોંધાવ્યું હતું. પરેશ ધાનાણી સાથે ક્ષત્રિયાણીઓ પર ફોર્મ ભરવાની વાત હતી, પરંતુ હજુ સુધી તેમની સાથે એક પણ ક્ષત્રિયાણીએ ફોર્મ ભર્યું નથી. સભામાં કોંગ્રેસના ક્ષત્રિય સમાજની બહેનોએ જવતલિયાભાઈ પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા હતા, તેમજ ધાનાણીના ઓવારણા લીધા હતા. આ સમયે લોકોએ જય ભવાનીનો જયઘોષ કર્યો હતો. સભામાં ધાનાણીએ જણાવ્યું હતું કે દીકરીઓની આંખમાં આંસુ જોયા છે, અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું. ગુજરાત ભાજપમાં દાવાનળ ચાલી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રૂપાલા અને ધાનાણી બાવીસ વર્ષ પછી આમને સામને ચૂંટણીની જંગ લડશે. ધાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં ભાજપે વગ્ર વિગ્રહનું કાવતરું ઘડ્યું છે. કોઈએ કહ્યું કે દીકરીઓના દામનને દાગ લગાડી ભાજપે મહાભારત બનાવ્યું છે. દીકરીઓને લગાડેલા દાગને ભૂંસવા આવ્યો છું. ભાજપનો સૂર્ય સોળે કલાએ ખીલ્યો છતાં અઢારે વર્ણ તકલીફ ભોગવે છે. તમારા બાપ દાદાએ ચૂકવેલું ઋણ ચૂકવવા આવ્યો છું. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેના વ્યવહારો પૂર્વજોએ શીખવાડ્યું છે. લગ્ન વખતે પાટીદાર જવતલિયો ભાઈ થાય. જેથી પરેશ ધાનાણીએ કહ્યું, હું રાજકોટથી ચૂંટણી લડવા તૈયાર છું. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધીરજલાલ ધાનાણીએ આજે પોતાનું નામાંકન પત્ર જિલ્લા કલેક્ટર સમક્ષ પોતાનું સોગંદનામું રજૂ કર્યું હતું, જેમાં તેમણે પોતાની ઉંમર સુડતાલીસ વર્ષ હોવાનું જણાવ્યું છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે તેમનું નામ પંચાણું અમરેલી વિધાનસભા ગુજરાત રાજ્ય મતદાન વિભાગ અને રાજ્યનું નામ ભાગ નંબર બસો આઠમાં ક્રમ નંબર નવસો સુડતાલીસ પર નોંધવામાં આવ્યું છે. આ તકે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત આગેવાનો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટના સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટમાં સૌ પત્રકાર ભાઈઓનો હૃદયથી આભાર માનું છું. પ્રજાની પીડાને, લોકોની વેદનાને વાચા આપનારા આપ સૌ સાથીઓ સહકાર આપ્યો છે, આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આજ રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું. આ રાજકોટ રાજકોટના રણમેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજકોટના જનજનનું સ્વાભિમાન જાગશે. સો સમસ્યાઓથી પીડાતી ગુજરાતની પ્રજા આ રાજકોટના રણ મેદાનમાં એક મંચ ઉપર આવશે અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા આખું રાજકોટ એક થઈને મતદાન કરશે. લોકશાહીના પર્વને ઉજાવ ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે બાર અને ઓગણચાલીસના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે. આ ફોર્મ એ રાજકોટ વાસીઓના ખોળામાં માથું ધર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે. આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે, એને લાગે કે પરેશ ધાનાણી અને કોંગ્રેસની વાતોમાં દમ છે, એના કાર્યક્રમોમાં દમ છે, તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતોમાં ઉણા ઉતર્યા છે તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાઢી નાખજો, એનો અફસોસ નહીં થાય. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એને વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. સાતમી તારીખે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનનો તિરંગો લહેરાશે.
સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય એવા રાજકોટના અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં દોમ ધકતા તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં લોકો મહાન હોય છે, સત્તા પણ લોકો આપતા હોય છે, પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા, અહીંના લોકોએ એમને બોલાવ્યા છે અને જ્યારે સર્વસંમતિથી માંગ ઉઠી ત્યારે પક્ષની વિનંતીને સ્વીકારીને એક યુવાન, ઉત્સાહી અને મહેનતુ સાથી પરેશભાઈ અહીંયા આવ્યા છે. આજે આપે જોયું કે તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકોનો પ્રેમ અને સહયોગ છે એ જરૂર વિજય અપાવશે અને એ વિજય લોકોના પ્રેમનો વિજય હશે.